હું છું ધ્વની. જૂનાગઢના Maliya Hatina તાલુકાની પાંચ સહકારી મંડળીઓ દ્વારા માર્કેટયાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્રનો આજથી શુભારંભ કરવામાં આવ્યો. જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન દિલીપસિંહ એન સિસોદિયા, તાલુકા પંચાયત પ્રમુખ Dilipsinh D Sisodia, yard chairman Kanjibhai Yadav, સરપંચ જીતુભાઈ, આગેવાન શાંતિભાઈ કમાણીએ શ્રીફળ વધેરી ઉદ્ઘાટન કર્યું છે. ખેડૂતોએ ટેકાના ભાવે ખરીદી શરૂ થતા સંતોષ વ્યક્ત કર્યો.
તાલુકાના જે ખેડૂતોને મગફળી માટે થઈને મેસેજ મોકલવામાં આવેલા, એ ખેડૂતોની મગફળી લઈને આવ્યા અને આજે આ શુભારંભ કરવામાં આવ્યો છે સરકારશ્રીના ટેકાના ભાવની મગફળી ખરીદી. અને આવનારા દિવસોમાં આ Maliya Hatina ખાતે સોળ હજાર ઉપર ખેડૂતોનું જે નોંધણી થયેલી છે એ બધાની આવનારા દિવસોમાં નિયત સમય મર્યાદામાં ખરીદી પૂર્ણ કરવામાં આવશે.
માર્કેટિંગ યાર્ડની સરકારી ખરીદીમાં અને સંતોષકારક મને મગફળી જોખાઈ ગઈ છે અને વ્યવસ્થિત આપણે જવાબદાર આપ્યા છે.
તો બનાસકાંઠાના થરાદ માર્કેટયાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો શુભારંભ કરાયો. સંઘના ચેરમેનના હસ્તે ખરીદીનું ઉદ્ઘાટન થયું. પહેલા દિવસે અગિયાર ખેડૂતોને મેસેજ મોકલાયા, જેમાંથી ત્રણ ખેડૂતો મગફળી લઈ અને એપીએમસી પહોંચ્યા. ચેરમેન સહિત ખેડૂતોએ એકબીજાને મોઢું મીઠું કરી અને ખરીદીના શ્રી ગણેશ કર્યા. ટેકાના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. અત્યાર સુધીમાં દસ હજારથી વધુ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે.
મગફળી બજાર ભાવ કરતાં ટેકાનો ભાવ ખૂબ ઊંચો છે, ચૌદસો બાવન રૂપિયા છે. બજારની અંદર હજાર અગિયારસો આસપાસ જાય છે, એટલે ખેડૂતને ખૂબ મોટો ફાયદો છે અને તાત્કાલિક સરકાર તરફથી નાણાં પણ મળી રહેશે, એટલે ખેડૂતને ખૂબ ફાયદાકારક છે.
ટેકાના ભાવે ખરીદી કરવા માટે આજે ગુજકોસ્ટ દ્વારા અને નાફેડ દ્વારા થરાદ તાલુકા સંઘને જે ખરીદ સેન્ટર આપવામાં આવ્યું છે, સેન્ટર ઉપર આપણે ત્રણ ખેડૂતો અત્યારે માલ આવી ગયો છે, અગિયાર ખેડૂતો બોલાયા છે. દરેક ખેડૂતોને સમયસર તોલ થાય અને સમયસર પૈસા મળે એ સરકારની વ્યવસ્થા કરી, એના ભાગરૂપે આજે આપણા સેન્ટર શરૂ.